હજી આગળ જે પુરુષોત્તમજી બતાવે છે કે કોઈ પરિસ્થિતિ વસાત કોઈએ ઠાકોરજીને ભોગ ધર્યા વગર વગેરે એ ગ્રહણ કરવું પડે, કોઈ વ્યવહાર એવો કરવો પડે, ભોગ ધર્યા વગરની વાત નથી અહીં, કોઈ વ્યવહાર એવો કરવો પડે કે જેનું એને પહેલાં ઠાકોરજીને નિવેદન ન કર્યું હોય. આ બધા એ આપતકાલીન નિર્ણયો શ્રી પુરુષોત્તમજી કર્યા છે. આપણે સમર્પિત જીવન જીવવા માટેના આ બધા નિયમોને આપણે ધ્યાનમાં રાખવા જોઈએ અને આપણે ઘણી બધી સ્પષ્ટતા નિરાકરણ આમાં થઈ જાય, આપણી શંકાઓ દૂર થઈ જાય. કોઈ વ્યવહાર અનુરોધી એવું છે સમર્પણ કે વ્યવહારોને આપણે પ્રભુને આપણે આજ્ઞા માંગીને નિવેદન કરીને એની સાથે એને જોડી દઈએ, કારણ કે પ્રત્યક્ષ રીતે એને ઠાકોરજીની સેવામાં વિનિયોગ થઈ શકે એવી વસ્તુઓ નથી, એટલે પ્રભુને લાયક કે ઉપયોગી નથી. ટૂથપેસ્ટ છે, બ્રશ છે, આ બધી વસ્તુ પ્રસાદી ક્યાંથી આવે? ઠાકોરજીને શું કામ છે ટૂથપેસ્ટનું? આપણે કરતા હોઈએ, મંજન કરતા હોઈએ, દાંતણ કરતા હોઈએ તો પ્રભુનું દાંતણ ક્યાં ધરવા? પ્રભુનું દાંતણ ધરીને પછી આપણે ઠાકોરજી કહે છે મારે જરૂર પડતી નથી. આપણે એવો ધર્મ વિચારતા નથી કે પ્રભુના મુખારવિંદનો વાસ આવતી હોય વગેરે. દંત ધાવન પ્રભુને કરવું ન પડે, આપણે જરૂર કરવું પડે. આપણે શું માનીએ છીએ કે ઠાકોરજીને વાસ ન આવે એટલા માટે હું મારે આ કરવું જોઈએ, તો એ સમર્પિત થયું. ટૂથપેસ્ટ, બ્રશ બધું સમર્પિત છે, પ્રસાદી નથી. એટલે પુષ્ટિમાર્ગના સિદ્ધાંતમાં પ્રસાદી વસ્તુના ઉપભોગનો સિદ્ધાંત નથી, અહીં અસમર્પિત વસ્તુના ત્યાગનો ઉપદેશ છે, અહીં સમર્પિત રીતે રહેવાનો ઉપદેશ છે, વ્યવહારોને સમર્પિત રીતે કરવાનો ઉપદેશ છે. પણ પ્રસાદ સાથે કોઈ સવાલ નથી ઉત્પન્ન થતો. બધી વસ્તુ પ્રસાદી આવી શકે જ નહીં, બધી વસ્તુ પ્રસાદી નહીં આવી શકે. ટૂથપેસ્ટ પ્રસાદી ન હોય તો ન કરવું, તો ગંધાઈ જશે મુખ, તો ઠાકોરજીની સેવામાં ઠાકોરજીને વાસ આવશે કે હું તો પ્રસાદી જ વસ્તુ લઉં, જે પ્રસાદી ન હોય આપણે ન લઈએ, ઠાકોરજીને ધૈર્ય હોય એ જ લઉં. તો પછી મંજન નહીં કરીએ તો, મંજન નહીં કરીએ તો ઠાકોરજીને વાસ આવશે, આપણા મુખની દુર્ગંધ આવશે. એ ન આવે એના માટે આપણે કરીએ, ભોગ આપણે કરીએ, હેતુ પ્રભુનો રાખીએ, તો આને સમર્પિત કહેવાય છે. પ્રસાદી નથી છતાં એને સમર્પણ કહેવાય છે. કોના માટે કર્યું? પ્રભુ માટે કર્યું. મારા દાંત સારા રહે, સારો દેખાઉં, એ સમર્પિત થયું. પણ ઠાકોરજીનો જ હેતુ મુખ્ય હોય અને આપણે મંજન વગેરે કરી રહ્યા છીએ તો એ શું થઈ ગયું? પ્રભુને એ સમર્પિત થઈ ગયું. હવે એ સમર્પિત કહેવાશે. બહુ સમર્પણનો સિદ્ધાંત જીવનમાં આપણે જીવવો કઠિન જરા પણ નથી, આપણને માહિતી નથી એટલે કઠિન નથી. પ્રભુને પણ પરિશ્રમ ન થાય એ રીતે આપણું સમર્પણ આપણે કરીએ છીએ. પ્રભુને સમર્પણ કરીએ એમાં પ્રભુનું સુખ જળવાય અને પ્રભુને પરિશ્રમ પણ ન થાય અને આપણી જે સેવક તરીકેની જરૂરિયાતો જે છે એની પણ સંતુષ્ટિ થાય. એક સેવકની હેસિયતથી સેવા કરવા માટે જરૂરી છે, દેહ માટે અમુક જરૂરી છે, દવા વગેરે છે, તો આપણે શું કરવું? પ્રભુને ઉપયોગી છે દવા, પ્રભુને ક્યાં ભોગ ધરવી, કટોરી ક્યાં ધરવી, દવાની કટોરી કઈ જગ્યાએ ભોગ ધરવી?
કે આ ડાયાબિટીસની છે ને આ સવારે લેવાની, સાંજે લેવાની, તો સવારની દવા એ મંગલભોગ સાથે ધરો અને પછી બપોરની દવા રાજભોગમાં ધરો, સાંજની દવા શેનમાં ધરો, પછી જ હું લઉં. કારણ કે એક ભાઈ જુનાગઢમાં આવ્યા હતા સત્સંગ કરાવવા, એમ કહે છે કે દવા તો મને બહુ જરૂરી છે, માથા દુખવાની દવા, પણ મેં પ્રભુને ધરી નથી, હું નહીં લઉં. બધા કે ઓહો કેવો આગ્રહ, એટલે દવા પણ ભોગ ધરવી જોઈએ એવું. સત્સંગ કરાવવા આવ્યો હતો, બધાને સત્સંગ કરાવતો, વૈષ્ણવને સત્સંગ કરાવે. એ કે બીમારી તો અત્યારે મને તાવ છે, શરદી છે, પણ પ્રભુને દવા જ ધરતા ભૂલી ગયો છું, દવા ધર્યા વગર ન લઉં. અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમ આચરે. હાલ બહુ હેરાન કર્યું આ અસમર્પિત વસ્તુ, આ સિદ્ધાંત જે છે કે આવા લોકો સમજી શું બેઠા છે, શું સમજાવે છે. તો બધા વૈષ્ણવ બીજા જે સત્સંગમાં કોણ જતા હોય, એનાથી આકર્ષિત થયા હોય એ સત્સંગમાં જતા હોય. તો એ લોકો સત્સંગમાં બધા વૈષ્ણવને ઘરે ઉતર્યા હતા, એને એમ કીધું કે દવા એટલી બીમારી છે તો એ કે દવા તો લેવું નહીં, ભોગ નથી ધરી મેં દવા, ઠાકોરજીને ધર્યા વગર ન લેવાય, ઠાકોરજીની દવા હું ધરું પછી લઉં. તો ધરાય તો નહીં. એક ભાઈએ પૂછ્યું કે દવા થોડી ધરાય ઠાકોરજીને ભોગ? અરે તમે શું વાત કરો છો, અસમર્પિત વસ્તુનામ તસ્માત વર્જનમ આચરે, એ સિદ્ધાંત તમે સમજ્યા નથી લાગતા બરાબર, તમારે સમજવો બહુ જરૂરી છે. ઓલા ભાઈને એમ કીધું કે તમે નથી ખબર પડતી તમને. ઓલા ભાઈ એમ પૂછ્યું કે ધરાય થોડી, એક બીજો એવો હોય ને ઓછા ભાવવાળો, બધાય ભાવિક એકારે પ્રકટ થોડા થાય, અમુકનો ઓછો ભાવ હોય એ પૂછે બાપાને કે ભાઈ તમે આવો સત્સંગ કરાવો છો કે આવું થોડુંક હોય, કોકથી બોલાઈ જાય. તો કે તમને હજી ખબર પડે છે શું છે મહાપ્રભુજીનો સિદ્ધાંત, મહાપ્રભુજી શું આજ્ઞા કરી છે? અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જનમ આચરે. એટલે આવા બધા ખેલ કરતા હોય છે, પણ હકીકતમાં દવા કોના માટે જરૂરી છે? દેહને સ્વસ્થ રાખવા માટે દવા જરૂરી છે. દેહ સેવા લાયક રહે એના માટે દવા જરૂરી છે. દવા જરૂરિયાત કોની? દેહની. દેહ કોનો? પ્રભુને સમર્પિત કરેલો. તો આ દેહ કોનો થયો? પ્રભુનો થયો. એટલે પરોક્ષ રીતે દવા લેવી એ પ્રભુની સેવાનું અંગ બની ગયું, સમર્પણ થઈ ગયું દવાનું પણ. કેવી રીતે સમર્પણ થયું? આ વિચારથી, મનથી વિચાર કર્યો આપણે કે આ દેહ કોનો? પ્રભુનો, અને દેહ માટે દવા જરૂરી, એવો વિચાર કર્યો, એ એનું સમર્પણ છે. વિચાર તો એમ નથી કે દેહ સારો થઈ જાય ને હું પાછો એકદમ હૃષ્ટપુષ્ટ થઈ જાઉં અને પાછો એ તાકતવર બની જાઉં, એવું નથી વિચાર કર્યો. પણ પ્રભુની સેવા માટે દેહ એ પ્રભુને સોંપેલો દેહ છે, નિવેદન કરેલો દેહ છે, એના માટે દવા જ. તો આ એનું પરોક્ષ રીતે શું થયું? પરોક્ષ સેવાનો અંગ બનાવ્યું છે આપણે. તો આ બધી રીતે આ બધા વિચારો આપણને જે વસ્તુ પ્રત્યક્ષ નથી એના માટે આ બધા ઉપાયો બતાવવામાં આવ્યા. દુર્ગંધ ન આવે એટલા માટે બ્રશનું સમર્પણ માન્યું કે દુર્ગંધ પ્રભુને ન આવે વગેરે. એમ પ્રભુના વિચારપૂર્વક આપણે જે કંઈ કર્યું, સેવક તરીકેની હેસિયતથી કર્યું, એ સમર્પણ થયું એકવાર.
પોતાના ઠાકોરજીને મૂકીને બીજે ક્યાંક અહીંયા આવા સિદ્ધાંત વિરુદ્ધ મનોરથમાં લઈ લે, બધી એ ઓલા કરતાં ખરાબ છે. બજાર હોટલમાં ખાનપાન કરતાં એના કરતાં ખરાબ છે. એટલે એના કરતાં પણ ખરાબ. કોઈ કહેતું હોય કે ભાવનું ખંડન થઈ જશે આવું બોલશો તો ખંડન નહીં, આ ખંડન થવું જ જોઈએ. એ તો એના કરતાં પણ ખરાબ હશે. હોટલ બજારમાં ખાનારો તો વિષયાસક્ત વ્યક્તિ છે, પ્રવાહી જીવ છે, એ ખાય છે. તમે પુષ્ટિજીવનો ઠેકો લઈ અને તમે ઠાકોરજી જે વસ્તુનો અંગીકાર નથી કરતા એ લો, વધુ હાનિકારક છે એ તો વધુ. અને તમે પછી હાનિકારક બનો છો આ pushtimarg સંપ્રદાય માટે. તમે પાછા માથાના દુખાવા છો, આતંકવાદી છો. કે એ તો આ નડતા તો નહીં, પ્રવાહ માર્ગમાં જ છે, એટલે એ તો અહીં નડવાનો સવાલ નથી. એને હોટલ બજારમાં ખાવું એની સેવા સાથે કાંઈ નિસ્બત નથી. એ તો પ્રવાહ માર્ગમાં છે, તો એના જગ્યાએ સુસ્થિતિ એ સ્થિતિમાં છે. તમે તો અહીં રહી અને પછી આતંક ફેલાવશો, આ તમે આતંકવાદી થશો. એટલે દેખો ત્યાં ઠાર, દેખો ત્યાં ઠાર, શૂટ એટ સાઇટ. કે આવા લોકો તો ગોતી ગોતીને ગોતી ગોતીને મહાપ્રભુજીના સિદ્ધાંતનું મહાપ્રભુજીના નામે ખંડન કરતા હોય એવા વ્યક્તિ તો આપણા સંપ્રદાયને અંદરથી ખાનારા તત્વો છે. એટલે દેખો ત્યાં ઠાર એટલે આપણે એનાથી દૂર. આપણો ઠાર એવો હોય, આમ ગોળી ચલાવવાની ન હોય, આપણે ભાગવાનું, આનાથી દૂર, આપણે દૂર, આને કાઢો. બીજું તો આપણે કંઈ કરી શકાય કે ગોળી તો લેવાની, ત્રિદુખ સહનમ ધૈર્ય, કે આમ તો કાંઈ ગોળી ન ચલાવે. આપણે તો દેખો ત્યાં ઠાર એટલે કે એને જોઈએ આપણે રસ્તો બદલી દેવાનો, આવા લોકોને જોઈને ભાગવાનું. કે જાકો એ દેખત દુઃખ ઉપજે તાકો કરનો પ્રિયો પ્રણામ, ભક્તન કો કાં સીકરી કો કામ. જાકો મુખ દેખે દુઃખ ઉપજે, જેનું મુખ જોવાથી દુઃખ થાય એવાને આપણે કદાચ મળે તો જય શ્રી કૃષ્ણ કરીને પ્રણામ તો કરવા, એના કરતાં આપણે ભાગો. હા, આવા લોકો આતંક ફેલાવી રહ્યા છે પુષ્ટિ માર્ગની અંદર, એટલે બોલવું પડે, નકર કે બોલવાની જરૂર નથી. પ્રવાહી લોકો બજારનું ખાનપાન, હોટલનું ખાનપાન આનંદથી કરે છે, આપણને નડતા નથી, જરાય નડતા નથી, એની જિંદગી મસ્ત છે. આ તો હોટલ બજારનું નહીં, પણ મહાપ્રભુના સિદ્ધાંતનું ખંડન કરીને જે કંઈ આવો પ્રસાદના નામે ચલાવી દેવામાં આવે છે, પ્રસાદના નામે. કારણ કે ઘણા વખત એમ થયું હતું કે આતંક ફેલાવવાના અલગ અલગ રસ્તા આતંકવાદીઓ અપનાવતા હોય છે. એમાં એક જગ્યાએ રોજ કોઈ વ્યક્તિ આવી સાધુ જેવો વેશ ધરીને લાડુ વાટી જતો, બધાએ પ્રસાદ પ્રસાદ કરીને લઈ લેતા, એમાં ઝેર મિલાવવાનું, એટલે એટલા માણસો ઝેરની અસર થઈ જતી. પ્રસાદ પ્રસાદ કરીને બધાએ લઈ લે, પ્રસાદ કયો એટલે બધાએ લેવા માંડે. અને ટ્રેનમાં હવે તો કહે છે, બોર્ડ મારેલું હોય છે, કોઈ તમને પ્રસાદ કહીને કોઈ વસ્તુ આપે લેશો નહીં. પ્રસાદનું તો બહુ ધ્યાન રાખવું કે પ્રસાદના નામે ઓલો લઈ લે તો બસ ઓલો બેભાન થઈ જાય એટલી વારમાં, તો બધું લીલા કરી જાય, બધું એ લઈ જાય. એટલે ટ્રેનમાં પણ લખેલું હોય છે કે પ્રસાદ, કોઈ નાસ્તો, કોઈ અજાણ્યો વ્યક્તિ આપવાનું કે લેવું નહીં. ત્યાં પણ થોડુંક તો બતાવે કે ભાઈ ગમે ખાનપાન ના કરી લેવું.
એ બતાવે છે સિદ્ધાંત કે નકર ક્યાંક નિશાધનતા આવી જશે, બધું લઈને વયો જશે. કોક પ્રસાદ એક ટૂંક આપશે, પ્રસાદ આપણે લઈ લીધો, પ્રસાદ લઈ લીધો એટલે તો પ્રસાદમાં અહીં પણ એવું જ છે. અહીં કોઈ પ્રસાદ માનીને પ્રસાદમાં આવું જ અહીં ભળેલું છે. પુષ્ટિ માર્ગથી ભ્રષ્ટ કરવા માટે પ્રસાદ પ્રસાદ કહીને ઘુસાડી દેવામાં આવે અને બધા હોંશે હોંશે લઈ લે. તો આ તો આંતક ફેલાવવાની એક રીત છે pushtimarg માટે. પ્રસાદના નામે આવું બધું જે મહાપ્રભુજી નિંદિત કરેલું છે, નિષેધ કરેલું છે, એવું દ્રવ્ય પ્રસાદના નામે પ્રસાદ લેવો હોય તો ઠાકોરજી પધરાવો, તમે ભોગ ધરો, આનંદથી એને પ્રસાદ રૂપ માનો. અને જે કોઈ વ્યક્તિ પોતાના ઠાકોરજી સેવા પોતાના વિધથી કરે, મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર કરે, એને આપણે લઈએ તો પણ પ્રસાદ છે, એમાંય કોઈ વાંધો નથી. પણ સિદ્ધાંત વિરુદ્ધ મેં આ ત્રિવેણી સંગમ જે શંભુ મેળો થાય કે ઠાકોરજી કોકના, ધન કોકનું, એ તન કોકનું, એમાં કોઈનું મેળ નહીં, એકેનો મેળ નહીં, તોય પાછું ભેગું થઈ જાય બધું. તો બધું શસ્ત્ર સરંજામ બધું ભેગું થઈ જાય, ત્યાં મુશ્કેલી ઉત્પન્ન થાય છે. આપણે બહુ વાંધો છે, જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં આ ખચવાટ રહ્યા જ કરશે. અને જ્યાં જ્યાં એવું થાય છે ત્યાં બોલવાનું, બીજી જગ્યાએ બોલવું નથી પડતું, કારણ કે જ્યાં જ્યાં એવું થાય છે ઘણી જગ્યાએ સફાયો થતો જ જાય છે, પણ એ કરતું રહેવું જોઈએ. આપણે સામાન્ય મહાપ્રભુજી તમે સેવક છીએ મહાપ્રભુજીના, સાફ સુફ આપણે કરતા રહેવું જોઈએ, આ ઘરને સ્વચ્છ રાખતા રહેવું જોઈએ. આપણે આપણું ઘર છે એટલે આંતક ફેલાવતા હોય ને અહીં ફેલાવવા ન દેવાય, બિલકુલ નહીં. એટલે શૂટ એટ સાઇટ, એને દેખો તા ઠાર. એટલે આવા વ્યક્તિથી આપણે એનો સંપર્ક જ છોડી દેવો જોઈએ. ભલે એનામાં પછી એટલા ને એટલા લોકો પછી ભલે રહીમા કરે, પણ બીજા પ્રવાહ એનાથી અલગ થઈ જવો જોઈએ કે pushtimarg આવો નથી. આવો pushtimarg કોઈક બનાવી દે તો આવો pushtimarg નથી. pushtimarg તો સ્વગ્રહની અંદર પોતાના ઠાકોરજીની સેવા કરવી આનંદપૂર્વક, એમાં શ્રમ ઓછો અને આનંદ જ આનંદ, ન થાક ન શ્રમ ન કાંઈ, ઠાકોરજીની સેવા આનંદથી કરવી. બસ આવું મહાપ્રભુજી બતાવ્યું હતું. આપણે આ શું કરવા માંડ્યા એ મુખ્ય પ્રશ્ન છે અહીં. તો અહીં કોઈ કહે છે કે બજારમાં ખાવું બાધક છે, વાત નક્કી છે, ખોટું છે, ખરાબ છે, પણ એનાથી ખરાબ આ વધારે ખરાબ છે. પ્રસાદના નામે આવું બધું સિદ્ધાંત વિરુદ્ધ એ અન્ન વગેરે ગ્રહણ કરવું અને એને પ્રસાદ કેવો, એને સમર્પિત કેવું, એમાં આપણને કાંઈ બાધ ન આવવો, એ એના કરતાંય ખરાબ વસ્તુ છે પ્રસાદના નામે. કારણ કે પ્રભુ આરોગ્ય તો પ્રસાદ ને, પ્રભુ આરોગ્ય જ નહીં, પ્રકટ જ ન થાય, બિરાજતા હોય તો પધારી જાય. અને પછી આપણે કેને પ્રસાદ, પછી પ્રસાદ ક્યાંથી થયો? પ્રભુ આરોગ્યની એને પ્રસાદ ક્યાંથી કર્યો? સ્વીકાર જ નથી કર્યો પ્રભુએ, પછી એને પ્રસાદ ક્યાંથી કર્યો? આ પ્રશ્ન છે કે એને સમર્પણ સાથે કોઈ લેવા દેવા નથી. પુરુષોત્તમજી એટલી છૂટછાટ આપે છે, કદાચ ભોગ ધેરા વગર લઈ જશે ને તો તમે સમર્પિત છો. આપતકાળમાં તમે ભોગ ધેરા વગરનું કદાચ ખાઈ લીધું કે અસમર્પિત કોઈ વ્યવહાર તમે કરી લીધો તો ક્ષમ્ય છે, તમે અસમર્પિત દોષ નહીં લાગે. આ તો જાણી જોઈને જે કરવામાં આવી રહ્યું છે એમાં તો અસમર્પિત દોષ છે.
એમાં અસમર્પિત દોષ વર્જન કોઈ કહે છે નીકળી ગયો છે, નીકળી નથી ગયો, વધારે દોષિત થયા છીએ આપણે. જેવી રીતે શ્રી ગુસાઈજીનું વચન એ લગાડેલું છે કે ભાઈ ગંગાજીના જલનો ઉપયોગ મલ પ્રક્ષાલન અર્થે કરે તો એક તો મલ તો સાફ થાય, એ વસ્તુ થાય, જલથી જે કામ થવાનું છે ગંગાજીના જલથી પણ થવાનું છે, પણ નિષિદ્ધાચરણ કરવાથી પાપ તો ઉત્પન્ન થશે જ. બે વસ્તુ થઈ, સામાન્ય જલનો ઉપયોગ કર્યો હોત તો કાંઈ વાંધો નહોતો, પણ ગંગાજીનું જલ મલ પ્રક્ષાલન માટે ઉપયોગ કર્યું તો મલ તો સાફ થયો, સ્વચ્છતા તો થઈ, પણ દોષ થયો, એ પાપ થયું, નિષિદ્ધાચરણ કરવાનું પાપ થયું. બસ આ જ વસ્તુ છે કે સામાન્ય જલથી કામ ચલાવ્યું હોત તો કંઈ વાંધો નહોતો. પ્રવાહી લોકો બહારનું ખાનપાન કરે કંઈ વાંધાજનક વસ્તુ નથી, કારણ કે એની માટે તો એ બરાબર છે. પણ પુષ્ટિ માર્ગમાં રહેનારો પોતાના ઠાકોરજીમાં નિષ્ઠા ન રાખે, સમર્પિત કહેનારો વ્યક્તિ ઠાકોરજીમાં નિષ્ઠા ન રાખે અને એવું ખાનપાન કરે કે જેની સાથે મહાપ્રભુજીના સિદ્ધાંતનો કોઈ સંબંધ નથી થતો. અને પછી આપણો વિષય ચાલે જ છે અંતઃકરણ પ્રબોધમાં અતિરેક, ભાવાતિરેક, કે અમે ભલે નરકમાં જાય પણ વૈષ્ણવની સેવા અમે આ માર્ગ નહીં છોડીએ. અમારે ભલે નરકમાં જવું પડે, કોઈ એમ કહેતું હોય તો ભલે જાશું, પણ અમે આ નહીં છોડીએ. આવો ભાવાતિરેક બતાવે, પોતાનો ભાવનાનો અતિરેક બતાવે. તો આ અતિરેક પાછો લઈ ડૂબશે એને, કે જે મહાપ્રભુજી જે વસ્તુ નિંદિત કરે, અતિરેકમાં પણ ભાવનાનો અતિરેક ભલે જાય ગયો, વૈષ્ણવમાં પ્રેમ જાય ગયો ખૂબ, પણ એવું કરવાથી મહાપ્રભુજીની આજ્ઞાનું ઉલ્લંઘન થશે અને એનાથી ભાવાતિરેક થવાનો અને અપ્રસન્નતા, પ્રભુની અપ્રસન્નતા થવાનો દોષ તો ઉત્પન્ન થઈ જ ગયો. તો આવા અતિરેકમાં ન ફસાઈ જાય, ભાવના હોવી જોઈએ, ભાવ પ્રકટ થવો જોઈએ, અતિરેકમાં ન આવી જઈએ. એ ખાસ સૂચના આપણને અંતઃકરણ પ્રબોધમાં મળે છે. સમર્પણના ગ્રંથોનો વિચાર કરીએ તો પુરુષોત્તમજીએ એમ કીધું કે ભાઈ, પાછી પુરુષોત્તમજીને એમ થયું કે બધાએ કંઈ આ લોક વ્યવહાર અને એમનો સમજી લે કે વ્યવહાર ગમે ત્યાં ગમે ત્યાં કોઈ ખાનપાન કરે એવું નથી, ગમે અસમર્પિત વ્યવહાર કરી લે પછી ઠાકોરજીને કહી દઈએ, એવું નહીં ચાલે. પણ જ્યારે પરિસ્થિતિ એવી ઉત્પન્ન થઈ ત્યારે આપણને છૂટ આપી કે ત્યારે પછી એને અસમર્પિત ના કરવું જોઈએ, કારણ કે પોતાની ઈચ્છાથી નહીં, કોકના પરિસ્થિતિઓના એવી દબાણને કારણે. તો આ કેવું સમર્પણ છે? વ્યવહાર અનુરોધી સમર્પણ છે, કે વ્યવહાર કર્યા પછી આપણે પ્રભુને એનું નિવેદન કર્યું કે અમે આમ આમ થઈ ગયું, આમ કર્યું, બોલો. હવે એક પુરુષોત્તમજી એક પ્રશ્ન આપણને કહે છે કે પહેલાં સમર્પણ કરવું, પણ અમુક વસ્તુ આપણને ખબર ન હોય અને વ્યવહાર થાય તો પહેલાં તો ખબર હોય તો પહેલાં સમર્પણ કરીએ, પણ એ પહેલાં જાણવું શક્ય ન હોય તો આદૌ સમર્પણ કેમ થઈ શકે? તો એના માટે પુરુષોત્તમજી કહે છે કે મહાપ્રભુજી આગળ પાછું કહે છે સેવકની જેમ વ્યવહાર કરવો જોઈએ. કઈ પરિસ્થિતિ છે તો બધા એને હું બોલું તો એમ લાગે કે આ મનગઢત બોલતા હશે, એટલે પુરુષોત્તમજીના શબ્દ આપણે લખ્યા છે. બધા જ કાર્ય પહેલાંથી જાણવા શક્ય નથી. તો કોઈ વૈદ્યને આપણે બતાવવા ગયા અને એને પથ્ય રૂપે જે કાંઈ લેવાનું વગેરે કીધું એ પહેલાંથી જાણવું શક્ય, શું બતાવે છે દવા વગેરે એ પહેલાંથી જાણી શકાય એવું નથી હોતું. તો પહેલાં વિનંતી કરીને વ્યવહાર કરવો કેમ શક્ય છે? જે શું વ્યવહાર આખો તો પછી થવાનો છે એ જાણી શકાતું નથી. બધાએ કાર્યોને પહેલાંથી જાણી શકાતા નથી શું કાર્ય ક્યારે ઉત્પન્ન થઈ જાય. તો બધાય કાર્યને આપણે પહેલાં સમર્પણ કરવું, જે પ્રત્યક્ષ ન કરી શકે તો વિનંતી કરવી, નિવેદન કરવું, પણ એ પણ શક્ય ન હોય. અમુક કાર્ય એવા હોય કે જે શક્ય ન હોય. પૂર્વમ જ્ઞાતુમ અશક્યત્વાત, પહેલાં જાણવું અશક્ય છે. જેવી રીતે કેવી રીતે ઉદાહરણ આપ્યું કે જે રીતે વૈદ્ય શું દવા કહેશે, શું આપણને લેવાનું કહેશે, તો વૈદ્ય કહેશે પછી જ ખબર પડશે, પહેલાં જાણી શકાતું નથી. એવી રીતે અમુક કાર્ય પહેલાંથી જાણી શકાતા નથી તો શું કરવું? તો એનું સમર્પણ કરવાનો સવાલ જ ઉત્પન્ન થતો નથી કે આ વ્યવહાર એવા ઉત્પન્ન થાય કે જે આપણે પહેલેથી જાણી શકાતા નથી. આગળ તથા આ બહુ મહત્વની વસ્તુ છે, કોઈના ધ્યાનમાં આવતી નથી. પુરુષોત્તમજી કીધું કે આ હદ સુધી તમે સમર્પિત છો, આ હદ સુધી તમે સમર્પિત કેવાઓ છો, તમારો સમર્પણનો ભંગ થતો નથી. ઘણા કહે છે છૂટછાટ મળે છે આ તો, પણ જેટલી છૂટછાટ આપણને પ્રાપ્ત સિદ્ધાંત અનુસાર થતી હોય એટલી લેવામાં કોઈ વાંધો નથી. જેટલી સિદ્ધાંતને અનુસાર છૂટછાટ મળતી હોય, જે સિદ્ધાંતમાં પ્રતિબંધિત છે, આ તો આપણે કરીને બતાવી દીધું મહાપ્રભુજી સામે કે જો અમે કરીને બતાવ્યું, આપ ના પાડો છો કે બીજાના વિત્તથી ઠાકોરજીની સેવા ન થઈ શકે, અમે આપને કરીને બતાવ્યું, એ તો આપણે કરીને બતાવ્યું. જે ના પાડી તો આપણે એની સામે કરીને બતાવ્યું. જો આપ ના પાડો છો, આ તમારી સામે બતાવ્યું, કરીને બતાવ્યું કે આ જે ઠાકોરજીની સેવા થઈ રહી છે એના ઠાકોરજી પણ નથી, ઠાકોરજી કોકના છે, એને એ વિત્ત કોકનું છે અને તન કોકનું છે. ત્રિવિધ જેને કહેવાય ત્રણ નદીનો મિલાપ છે, ત્રિવેણી સંગમ. અને આવો ત્રિવેણી સંગમ આપણે મહાપ્રભુજી સન્મુખ કરીને બતાવ્યો. જો અમે કરીએ કે નથી કરતા? ત્રિવેણી સંગમ, તન કોકનું, વિત્ત કોકનું, ઠાકોરજી ત્રીજાના. તો આ ત્રિવેણી સંગમમાં પાછું આચમન કોઈ કરી લે, પુષ્ટિ માર્ગમાં ભ્રષ્ટ થયા વગર રહે નહીં. 100%ની ગેરંટી છે કે પછી ભ્રષ્ટાચાર પુષ્ટિ માર્ગથી ભ્રષ્ટ થયા વગર કોઈ સવાલ જ નથી કે ન આમ ભ્રષ્ટ થાય. આચમન કરીને આ પેટ ભરીને ખાઈ જાય તો શું થાય? ખાલી કણિકા આચમન લેવાઈ જાય તોય ભ્રષ્ટ થઈ જાય. એટલું બધું આ જેને કે હળાહળ વિષ જો આચમનની લેવાઈ જાય અને પાતર ભરી ભરીને ખૂબ લીધું હોય તો પછી શું સવાલ છે? એટલે મહાપ્રભુજી સામે આપણે જે સાવ પ્રતિબંધિત હતું એ તો આપણે કરીને બતાવી દીધું મહાપ્રભુજી, જો રોજ કરીએ પાછા, અને તોય અમે કહેવાય ભગવતી.
તોય કહેવાય સમર્પિત કહેવાય, તોય કહેવાય pushtimarg. એ આપણી વિશેષતા છે. તોય pushtimarg. દાસાનું દાસ કહેવાય ને, હા દા દા બાંધેલા, દાસાનું દાસને આમ બાંધી દે દા દા. હા, તો આ દાદા એવા કે જે આપ ના પાડો છો એમ કરીને બતાવીએ છીએ. કેવું સામર્થ્ય કહેવાય કે નિંદિત મહાપ્રભુજી કહે છે બિલકુલ ન થઈ શકે, આ માર્ગમાં શક્ય જ નથી. સ્વતનું વિત્થિત સેવા થઈ શકે, કોઈ વિત્તથી સેવા ન થઈ શકે. આપણે કરીને બતાવી દીધું, ખાસ કરીને બધે બતાવી દીધું આપણે ઘણી જગ્યાએ. તો એટલી છૂટ તો લઈ લીધી કે જે ના પડી તો કરીને બતાવી દીધું. હવે જેટલી છૂટ મેળવે તો કે એવું ન થઈ શકે, આ તો ખોટી વાત કરો છો તમે, અહીં આવું ન હોય. પણ મેં કીધું આ ગ્રંથમાં લખેલું છે તો કેમ ન હોય? અને આ જે ના પાડી છે ગ્રંથમાં એ તો કરી તમે કરો છો, ત્યાં વાંધો આવતો નથી. તો આટલી છૂટછાટ લેવામાં શું વાંધો છે? તો એ શું આવે છે છૂટછાટ? તો આ વચન શું કહે છે? તથા.